હાલોલના કલરવ શાળામાં આજે રોટરી ક્લબ ઓફ હાલોલ દ્વારા શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વ. પ્રકાશચંદ્ર જોશીપુરાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં રોટરી ક્લબ ઓફ હાલોલ ઉપરાંત શ્રી મહાજન આરોગ્ય મંડળ, પોલીકેબ વેલફેર ફાઉન્ડેશન અને ઇન્દુ વોલન્ટરી બ્લડ સેન્ટર વડોદરાનો સહયોગ મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વ. પ્રકાશભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ અવસરે માનવ સેવા એ જ પ્રભુ સેવા ના તેમના જીવન મૂલ્યોને યાદ કરવામાં આવ્યા. શાળાના આ ચારિત્ર્યમય કાર્યક્રમમાં શિક્ષકો, વાલીઓ તથા સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રજિસ્ટ્રેશન શરૂ થતાં જ લોકોની લાઈનો લાગી ગઈ હતી. કુલ 90 યુનિટ વિવિધ ગ્રુપના લોહી એકત્રિત કરાયું હતું. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના પ્રમુખ હાર્દિક જોશીપુરા, મંત્રી વૈભવ પટેલ, ખજાનચી રાકેશ શિહોરા, પૂર્વ પ્રમુખ પ્રદીપભાઈ પરીખ તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાન તરીકે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.